ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવીને મતદાર યાદી સુધારણામાં મેપિંગ નોટિસ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. મતદાર યાદી સુધારણામાં અસંખ્ય લોકોના નામો નીકળી જતા તેમજ અમુક લોકોને નોટિસો પાઠવીને ઊભી કરાયેલી મુશ્કેલીને લઈને આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયના આગેવાનો એવા સલીમ અમદાવાદી, મહિલા કોંગ્રેસના પ્રમુખ જ્યોતિબેન તડવી, પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, મોહસિન પટેલ, અમીન પારખેતી સહિતના આગેવાનો, નગરસેવકો દ્વારા આજે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી કે મેપિંગ થયેલા અને ડોક્યુમેન્ટ જમા કરાવવા છતાં અનેક મતદાતાનો નોટિસ આપવામાં આવી છે, જેના કારણે વયોવૃદ્ધ, બીમાર અને વિકલાંગ મતદારોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જિલ્લા કોંગ્રેસે માંગ કે જેમણે ડીએલઓ પાસે ડોક્યુમેન્ટ જમા કરાવે છે તેમને નોટિસમાંથી મુક્તિ આપવામાં આવે અને બાકીની પ્રક્રિયા મતદાન મથક પર બીએલઓ દ્વારા સરળ રીતે પૂર્ણ કરવામાં આવે, જેથી કોઈ મતદાર મતાધિકારથી વંચિત ન રહે તેવી માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.